કયા રાજ્યમાં એશિયાઈ સિંહો જોવા મળે છે? ઓપ્શન છે કર્ણાટક, ગુજરાત, મહારાષ્ટ્ર કે રાજસ્થાન. તો સમગ્ર વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ને માત્ર ગુજરાતની અંદર જોવા મળે છે. કયા અભયારણ્યમાં પાલતુ પશુઓને ચરાવવાની છૂટ છે? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, નળ સરોવર પક્ષી અભયારણ્ય, કચ્છ રણનું જૈવ આરક્ષિત ક્ષેત્ર કે પછી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો જે અભયારણ્ય હોય છે તેની અંદર પાલતુ પક્ષીઓને ચરાવવાની છૂટ હોય છે. તો રાઈટ આન્સર આવશે આની અંદર નળ સરોવર પક્ષી અભયારણ્ય. કચ્છના રણમાં કયું પક્ષી માળા બનાવે છે? મોર, પોપટ, ઘુવડ કે સુરખાબ? રાઈટ આન્સર છે સુરખાબ કચ્છના રણમાં માળા બનાવે છે. ભારતમાં હાથીઓ કયા રાજ્યના જંગલોમાં મુખ્યત્વે જોવા મળે છે? રાજસ્થાન અને ગુજરાત, કેરળ અને કર્ણાટક, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ કે મહારાષ્ટ્ર અને તમિલનાડુ. તો ભારતમાં હાથીઓ મુખ્યત્વે આપણને કેરળ અને કર્ણાટકમાં જોવા મળે છે. તે સિવાય અસમ રાજ્યની અંદર પણ એક સિંગી ગેડા સાથે હાથીઓ જોવા મળે છે. નળ સરોવર, ખીજડીયા અને થોળ કયા પ્રકારના પક્ષીઓ માટે જાણીતા સ્થળો છે? સ્થળાંતર કરનારા યાયાવર પક્ષીઓ, સમુદ્રી પક્ષીઓ, ઉષ્ણકટિબંધીય પક્ષીઓ કે શહેરના સ્થળાંતર કરનારા પક્ષીઓ? તો નળ સરોવર, ખીજડીયા અને થોળ જે છે ત્યાં સ્થળાંતર કરનારા યાયાવર પક્ષીઓ, વિદેશી પક્ષીઓ માટે જાણીતા છે. કયા રાજ્યના સમુદ્ર કિનારે કાચબાઓ ઈંડા મૂકવા માટે આવે છે? પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, ઓડિશા કે તમિલનાડુ? તો કાચબાઓ ઈંડા મૂકવા માટે આવે છે ઓડિશા. તે સિવાય ગુજરાતના સમુદ્ર કિનારે પણ આવે છે. કયા જૈવ આરક્ષિત ક્ષેત્રમાં માનવીય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ છે? તો જે જૈવ આરક્ષિત ક્ષેત્ર હોય છે ત્યાં માનવીય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ છે અને કચ્છના રણનું જે આંશિક ક્ષેત્ર છે તેને જૈવ આરક્ષિત ક્ષેત્ર ઘોષિત કરવામાં આવ્યું છે. ભારતમાં કયા વન્યજીવો હિમાલય અને નીલગિરીના પર્વતોમાં જોવા મળે છે? વાઘ અને હાથી, જંગલી બકરીઓ, એશિયાઈ સિંહો કે ઘુડખર? તો રાઈટ આન્સર છે જંગલી બકરીઓ હિમાલય અને નીલગિરી પર્વતોમાં જોવા મળે છે. કયા અભયારણ્યનું ઉદાહરણ છે જ્યાં પાલતુ પશુઓને ચરાવવાની મંજૂરી છે? વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, બાલારામ અભયારણ્ય કે કચ્છનું રણ? પાલતુ પશુઓને ચરાવવાની છૂટ હોય છે અભયારણ્યની અંદર, તો એક્ઝામ્પલ આવશે બાલારામ અભયારણ્ય.
કયા પ્રાણીને ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કહે છે? Everyone know that is વાઘ. ભારતમાં મુખ્યત્વે કયા ક્ષેત્રોમાં ઘુડખર જોવા મળે છે? પર્વતીય પ્રદેશો, જંગલ વિસ્તાર, સૂકા પ્રદેશો કે નદી કાંઠો? તો જે ઘુડખર નામનું પ્રાણી છે તે સૂકા પ્રદેશોની અંદર મુખ્યત્વે જોવા મળે છે. મોરનું મહત્વ શું છે? તો તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે, ઓપ્શન બી. કચ્છના કયા પ્રદેશમાં સુરખાબ માળા બનાવે છે? રણ, પર્વત, જંગલ કે નદી કાંઠા? તો રાઈટ આન્સર છે રણ. રણની જે ક્ષારીય કીચડવાળી જમીન હોય છે તેની અંદર સુરખાબ માળા બનાવતું હોય છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનનું મુખ્ય લક્ષણ શું છે? બરોબર, તો ગીરનું મુખ્ય લક્ષણ શું છે? એશિયાઈ સિંહોનું એકમાત્ર નિવાસસ્થાન છે. ગુજરાતમાં કયા અભયારણ્યમાં યાયાવર પક્ષીઓ શિયાળામાં આવે છે? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, નળ સરોવર પક્ષી અભયારણ્ય, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન કે બાલારામ અભયારણ્ય? તો યાયાવર પક્ષીઓ ક્યાં જોવા મળે છે? આવે છે નળ સરોવર પક્ષી અભયારણ્યની અંદર. હાથીઓ માટે કયા રાજ્યના જંગલો જાણીતા છે? પ્રશ્ન ફરીથી રિપીટ થઈ રહ્યો છે, તેની અંદર રાઈટ આન્સર આવશે કેરળ અને કર્ણાટક. કચ્છના રણમાં સુરખાબ કયા પ્રકારની માટીમાં માળા બનાવે છે? તો ક્ષારીય માટી is the right answer, option B. ભારતમાં હાથી અને ગેંડા કયા પ્રદેશોમાં જોવા મળે છે? બરાબર, તો હાથી અને ગેંડા કયા જંગલો રાજ્યના જંગલોમાં જોવા મળે છે? રાજસ્થાન, આંધ્રપ્રદેશ, અસમ કે તમિલગાડ તમિલનાડુ? રાઈટ આન્સર છે અસમના જંગલોની અંદર હાથી અને ગેંડા જોવા મળે છે. સાપની પ્રજાતિઓના સંદર્ભમાં ગુજરાતમાં કઈ વાત સાચી છે? તો ભારતની અંદર જેટલી પણ સાપની પ્રજાતિઓ છે તેમાં મોટા ભાગની કેવી છે? બિનઝેરી છે, ઓપ્શન બી. ગુજરાતના કયા વિસ્તારોમાં ઘુડખર મુખ્યત્વે જોવા મળે છે? તો ઉત્તર ગુજરાતનો જે સૂકો વિસ્તાર છે ત્યાં ઘુડખર જોવા મળે છે. જૈવ આરક્ષિત ક્ષેત્રોમાં માનવીય પ્રવૃત્તિઓ માટે શું નિયંત્રણ હોય છે? જૈવ આરક્ષિત ક્ષેત્ર હોય તો ત્યાં તમામ માનવીય પ્રવૃત્તિઓ કેવી હોય છે? પ્રતિબંધિત, ઓપ્શન એ. વાઘ જે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? પશ્ચિમ ભારતના સૂકા પ્રદેશમાં, દક્ષિણ ભારતના રણ પ્રદેશમાં, મધ્ય અને ઉત્તર ભારતના જંગલોમાં કે પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં? તો મધ્ય અને ઉત્તર ભારતના જંગલોમાં વાઘ મુખ્યત્વે જોવા મળે છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય કયા પ્રકારના પક્ષીઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે? તો યાયાવર પક્ષીઓ માટે તે ખાસ મહત્વપૂર્ણ છે, ઓપ્શન સી. ગુજરાતમાં ગીરના જંગલોનું વિશેષ લક્ષણ શું છે? આગળ પણ જોઈ ગયા, તે એશિયાઈ સિંહોનું એકમાત્ર નિવાસસ્થાન છે. કચ્છના રણમાં કયા પ્રદેશ અભ્યાસ માટે, I mean કચ્છના રણમાં કયો પ્રદેશ જાણીતો છે? સુરખાબ માટે, ક્ષારીય માટીમાં માળા બનાવનારા સુરખાબના અભ્યાસ માટે.
ઓકે, એ પ્રશ્નને નજરઅંદાજ કરો, ટાઈપિંગ મિસ્ટેક છે. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે કયો મુખ્ય કાર્યક્રમ ગીરના જંગલમાં યોજાય છે? તો રાઈટ આન્સર છે સિંહ દર્શન કાર્યક્રમ, ઓપ્શન બી. કયો પ્રદેશ હાથીઓ માટે જાણીતો છે? કેરળ અને કર્ણાટક. જૈવ આરક્ષિત ક્ષેત્રનું મુખ્ય લક્ષણ શું હોય છે? માનવ પ્રવૃત્તિઓ પ્રતિબંધિત હોય છે તેમાં. તો આટલે વીડિયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.